હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, રોજ પલાળેલી આ એક વાટકી કઠોળની ખાઈ જાઓ, ખરેખર તમારા શરીરની ચરબી છે એકદમ ઝડપથી ઘટવા લાગશે. તમારું weight loss થશે, ફેટ લોસ થશે અને સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. વજન ઘટાડવા માટે આમ તો આપણે ઘણા બધા પ્રયત્નો કરીએ છીએ, પરંતુ સૌથી પહેલાં આપણા ખોરાકની અંદર થોડું ખાનપાનમાં ધ્યાન રાખીએ તો એકદમ ઝડપથી ફટાફટ આપણું weight loss થઈ જાય છે. મિત્રો, અહીંયા આપણે વાત કરવાના છીએ વજન ઘટાડવા માટે સૌથી પહેલાં ભૂખ્યા રહેવાની નહીં, પરંતુ ખાવાની. તમે જીમમાં જાઓ છો, યસ, તમને શું સલાહ આપે છે? પ્રોટીન પાવડર લેવાની. શું કામ? તો તમારા શરીરની અંદરમાં પ્રોટીન તત્વ તમને ખૂબ ફાયદાકારક છે, કારણ કે તમારા શરીરની અંદર પ્રોટીન તમારા શરીરને કસાવો આપે છે, જેના કારણે તમારું શરીર છે ને તે સ્નાયુ મજબૂત થાય, બોડી કસાવમાં આવે છે, તો તમારા શરીરમાં ચરબી રહેતી નથી. તો તમે જીમ કરો છો તો સાથે સાથે જો તમે પ્રોટીન તત્વ લેશો ને તો તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે. આ એક લોજિક છે ખાનપાનનું. તો આજે આપણે કયું કઠોળ ખાવાનું છે જેમાં પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન છે? મિત્રો, મગ છે ને એની અંદર ફાઈબર છે, પરંતુ આ જે કાબુલી ચણા હોય છે એમાં ભરપૂર પ્રમાણમાં પ્રોટીન હોય છે, ભરપૂર પ્રમાણમાં તાકાત હોય છે. રાત્રે આપણે સૌથી પહેલાં એક મુઠ્ઠી જ લેવાના છે કાબુલી ચણા અને આવી રીતે બાફીએ પલાળી દેવાના છે. ઓકે, કઠણ હોય છે, પલળતા વાર લાગશે. આખી રાત પાણીમાં પલળશે ને એટલે એવા મસ્ત મજાના પલળી જાય છે કે તમે ઇઝીલી બે ફાળ થઈ જાય છે. તો હવે તમારે સવારે એકદમ ચાવી ચાવીને બાફવાના નથી. જો આપણે બાફશું તો આમાં રહેલું પ્રોટીન તત્વ છે તે નાશ પામે છે. ચણામાં શું છે? લોહ તત્વ છે, પ્રોટીન તત્વ છે, સેલ્યુલોઝ ફાઈબર છે, ડાયટરી ફાઈબર છે અને સાથે ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ છે. સૌથી પહેલાં તમારે એક કોળિયો ચણાનો 34 વખત ચાવી ચાવીને ધીમે ધીમે ખાવાનો છે. એનો સૌથી મોટો ફાયદો કે આખા દિવસ દરમિયાન તમને ભૂખ નહીં લાગે, તમે જે પણ ખાઓ છો તેની કેલરી પણ બાળે છે, સાથે તમારા શરીરમાં પ્રોટીન તત્વ પણ મળે છે અને તમારા શરીરની અંદર જે ડાયટરી ફાઈબર અને સેલ્યુલોઝ ફાઈબરના કારણે પાચન તંત્ર મજબૂત થાય છે. તો એક મહિના સુધી માત્ર આ કઠોળ એક મુઠ્ઠી સવારે નરણા કોઠે નાસ્તામાં પલાળેલું ખાઈ લો, પછી જુઓ તમારા શરીરમાં જે ફેરફાર થાય છે તે. સાથે હળવી ઘરમાં ને ઘરમાં કસરત કરો, લીલા શાકભાજીનું સેવન વધારે કરો, ભૂખ કરતાં ઓછું ખાઓ. બસ આટલું જ ધ્યાન રાખવાનું છે. થોડું પાણી પીવાનું પ્રમાણ થોડું વધારી દેવાનું. આટલું કરશો ને એટલે તમારા શરીરની અંદર કોઈ પણ કસરત વગર, કોઈ પણ એક્સરસાઇઝ વગર માત્ર આ એક મુઠ્ઠી ચણાથી તમારું વજન છે ને એ કેટલું ઘટે છે ખબર છે? મહિને 3 કિલો. તો ચલો, ગેરંટી સાથે કહું છું, એકવાર ચોક્કસ તમે ટ્રાય કરી લો. ઓકે, તો ખરેખર આ વિડીયો પસંદ આવ્યો હોય ને તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો.